હેલો ગાઈસ, અને તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજ જોઈ લ્યો, કબૂતરે નવા નવા આવી ગયા છે. જો એક ચોટી મોજારી માદી આવી, ઓલા આપણા કિશોરા હાટું. એક આમાં જુઓ, એમાં હજી ફોકસ નથી થતું હરખું. બે ત્રણ કબૂતર નવા આવ્યા અને એક કબૂતર જેવો કોકનું ઉપર અહીંયા બેઠું છે અને બીજા બે ઉડે છે. ઓલા લાલ મારવાળા છે ને એ. જો અહીંયા કોકનું નવું કબૂતર બેઠું હોય, આપણે ઉતારી કેવું છે. તો પેલા બહાર કાઢી બધાને. આ નવા કબૂતરે બે જોઈ લ્યો. આ આખો જોટો નવો છે, આ નવી છે, જો આ નવું છે, આ નવા ઘણા નવા આવી ગયા.
એક હજી અંદર.
આ એક ઉપર બેઠું જુઓ, અંદર છે હજી નવા. હમણાં વિડીયો મેકવાનો ટાઈમ નહોતો એટલે યુટ્યુબમાં વિડીયો નહોતો આવતો, હવે રોજથી આવશે. જો ઓલું આ બેઠું જોઈ લ્યો, આ નવા બે. જો આ કોકનું નવું કબૂતર આવ્યું પાછું, હજી એક ફરકાવો કબૂતર આવી જશે. જો એક કબૂતર અહીં બેઠું છે અને કલરવાળું આમ ગયું જંગલી કબૂતર ભેગું. જો આ પાછું રિટર્ન આવે,
એ નથી આવેલો.
આમ ગયું. આ તો બીજું છે કંઈક. તો પહેલાં આપણે આને ઉતારી અને પછી ઉતારશું. આ બાજુ આવશે તો.
જંગલી હતી.
કલર કરેલો હતો એને, તો કલર કરેલો હતો બ્લુ, આખું
જંગલી જંગલી થઈ ગયો.
જંગલી થઈ ગયું છે. તો એને ચણ દેખાડીને ઉતારશે, જોઈએ હવે કેવું છે. જો જોવે અહીંયા આ આવ્યું, જોઈ લ્યો. આને તો ભાઈ એક પગ જ નથી, જોઈ લ્યો.
ઓહો.
પકડીને જોઈ શું છે,
હા હા હા.
પગમાં લાગ્યું ગમે કાંઈ કે. ગાડીઓ પહેલાં એને પકડી લઈ, પકડી લે ભાઈ, બાજુમાં આવે ને એટલે. આ તો હાવ બાજુમાં આવી ગયું, જોઈ લ્યો. નિરાતથી પકડી દે. હા, આવી ગયો હાવ બાજુમાં, પકડી લીધું. જોજો ભાઈ શું વાંધો હોય. ઓહો, તો ભાઈ જોઈ લ્યો, એક જ પગ, એના પગમાં કંઈક થયું હોય એના. અહીંથી તો નોખો જ થઈ ગયો હોય પગ.
મીંદડી એ બટકું ભરી લીધું લાગે.
મીંદડીએ લગભગ બટકું ભર્યું છે, ગમે કંઈક છે. એક કામ કર, આને આપણે એને હોસ્પિટલે દેતા આવી. અત્યારે રાખી દે, અત્યારે ભલે અહીં ખાઈ પીએ, ખુલ્લે ખુલ્લું જ મેકી દે.
બીમાર. એ કઈ ઓલો
તો ગાય ઓલું પાછું ઉપર આવેલું ગયું હોય, જોવો, ખાઈ પીને ઉપર બેસી ગયું હોય. અને આ બધે કબૂતર.
એ તો એના જ છે. લેવાના.
આવીને લઈ જાય બધી કઈ.
આ જોટો વેચવાનો, કોઈને જોતો જ કહેજો. જેને પણ લેવું હોય ઇન્સ્ટામાં મેસેજ કરો કાં કમેન્ટમાં કહો, આપણે એની હારે વાત કરી લેવું.
જોઈ લે, ભૂરો કોઈ દી બાજુમાં આવતો જોઈ લે.
અને ઓલો ઉપર આવેલો ગયો પાછો, પકડ્યો તો નહીં,
હમણાં આવી જાય.
જોઈ આવે કે નહીં.
હમણાં નીચે જોજે. હા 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 હા.
ચણ નાખેલા આવશે.
આ આવ્યો નીચો.
હા, શું હાલ લે? હા, એ વેચવાનો હોય, લેવો હોય તો કહેજો.
ના ના ના, એ માંગવાની સખત મનાઈ છે, કાંઈ વેચવાનું નથી.
જો આ જોટો વેચવાનો હોય, બીજી વાર દેખાડું, જોઈ લ્યો હરખો. જેને પણ જોતો હોય કહેજો. તો ઓલું તો ઉપર બેઠું હે, નીચે આવે એટલે જોઈ આવશે.
જવું છે ને ફોન.
આવે આવે.
જો આવ્યું, આ પાછું આવ્યું.
અરે બાપ,
એક જ પગ એ, હમણાં જ તમને દેખાડ્યું, જો પાછું આવી ગયું.
કેમ ચણે?
એ હવે ક્યાંય જાય નહીં, પૂરાય ને તો પૂરીને હોસ્પિટલે જઈ આવશું.
આ આ આ.
બે કબૂતર થઈ.
તો ભાઈ જોઈ લ્યો, એ પાછું ઉપર આવેલું ગયું હે. હવે ના આવવું હોય તો આવે, આવશે તો પૂરી દેશું, નકા જવા દેવું. તો વિડીયો આપણે પૂરો કરી. એ જો આરામથી બેસી ગયું હે અને આ કબૂતર હવે પૂરવાનો ટાઈમ થઈ ગયો. તો વિડીયો પૂરો કરી. વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને તમારા દોસ્તોને શેર કરજો.